અને જે આનું ડુંડું છે ને, જે આવું હોય છે, આમાં લોયરું લોયરું આવે. તો જો અત્યારે સણા વાવવાનું કામ ચાલુ છે. જો 11 નંબર સણા વાવીએ અત્યારે, જ્યાં બેરલમાં ભર્યા હતા બરોબર. અને જાવા છે સણા, જ્યાં દવા ભેરવા વગરના 11 નંબર સણ્યા બરોબર. જ્યાં હેઠા મોહીન છે હવે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો વાગી ગયા છે 8:45 અને હું આવી ગયો છે વાડીએ. વાડીએ જો સાર લેવા માટે આવ્યો છું કાલની જેમ. અને સાર હવે જો થોડીક છે અને હવે એને પૂરી કરી દેવાની છે, કેમ કે હવે પછી ગલઢી થઈ જાય ને તો એ ખાય નહીં. અને અત્યારે હજી વાંધો નથી. અને આ સારને કહેવાય નેપિયર ગ્રાસ. અને આ બિયારણ હું લઈ આવ્યો હતો જુનાગઢથી. આ હું ત્યાં લઈ આવ્યો હતો 1200નું કિલો. અને અત્યારે મારી પાયર ઉપર આખા ઓલામાં છે. અને અત્યારે આ ચોથો વાટ છે. અને ખાવામાં પણ મીઠું હોય. અને જે આપણી ઘેરની દેશી જુવાર આવે છે તેના કરતાં થોડુંક મોટી સાઈઝ થયા. અને એનું જે ડુંડું છે તે આમ ફેલાવાવાળું થાય, એકદમ આમ ભરેલું ન થાય. તો હું તમને આગળ નજીકથી બતાવું. અને જો આપણે આજે એક ભારી સાયર લેવાની છે અને હવે બે દિવસની સાયર છે. અને હવે પછી જ આ સેલો વાટ છે, આ પછી વાઇટ નહીં આવે. આ પછી જો આવી ઝીણી ઝીણી થાય એ પછી બહુ એટલી ન ફૂટે, ચોમાસામાં પાછી ફૂટી જાય. આ બધા સ્થળિયા હોય ચોમાસામાં પાછા લાગી જાય. અને જો હું તમને નજીકથી બતાવું, જો નદીમાં થોડુંક પાણી પણ આવ્યું છે કાલ કરતાં. અને જ્યાં બગસરાવાળાની સીમ છે, જે એ લોકોના બધા ચણા મસ્ત ઉગી ગયા છે. અને આ બાજુ પણ જે બધા ચણા છે ને એ મસ્ત ઉગી ગયા. અને કાલ કરતાં જો આપણા ચણા હાઈ ક્લાસ દેખાય છે અત્યારે. જો તમને નજીકથી બતાવું આગળ, જો હવે છે ને આમાં પાછો વાટ નહીં આવે, જે આવીને આવી રહે. આ થોડીક મોટી થાય, ગોઠણે ગોઠણે કદાચ આવશે.
હવે પાછી છે ને એ થળિયા પાછા બધા ચોમાસાની અંદર ફૂટી જાય, વરસાદ પડી એટલે. અને જે આનું ડુંડું છે ને, જે આવું હોય છે, આમાં લોયરું લોયરું આવે. અને જે કેળની જે દેશી જુવાર આવે ને એના જેવું એકદમ ભરાવદાર ન હોય, એ એક સરખું હોય. અને આ આમાં લોયરું લોયરું જ હોય અને આમાં કાળો દાણો થાય. જો અહીંયા જા પાકેલું છે, તમને બતાવું, આમાં બહુ નથી દેખાતું. જો આમાં પણ જા કાળું કાળું થઈ ગયું હે. આપણે જો અહીંયા હે પાકેલા, જો તમને બતાવું, જો અહીંયા રહ્યા. આમાં હે ને ખરી બહુ જાય આ તાત્કાલિક. જ્યાં છે એ બરોબર, આ એકદમ કાળું થઈ જાય, પછી એ ઓટોમેટિક ખરી જાય. અને જો હજી તો આટલી બધી છે, આખી બાજમાં સાયર હતી. તો ચાલો હું હવે સાયર વાઢી લઉં, પછી પાછા આપણે મળીએ. તો જો મિત્રો સાયર મેં વાટી લીધી અને જો હવે ભારી ખડકવી છે. જો આ બધા પાથરા સાયરના વટાઈ ગયા, જ્યાં અહીંયાથી જો અહીંયા સુધી વાટી, બરોબર. હવે જો ભારી ખડકી અને જો હવે ઘરે ભાગવું, બરોબર. જ્યાં આપણા સૈણા કમ્પ્લીટ ઉગી ગયા. અહીંયા બાજુમાં આ ભાઈ જો હાથી હાકે છે, બરોબર, એ આપણા પાડોશી છે. તો હવે હું ભારી ખડકી લઉં, પછી ઘરે ભાગું, બરોબર. ચાલો પછી મળીએ આપણે. સીતારામ, જય માતાજી મિત્રો. તો જો અત્યારે સણા વાવવાનું કામ ચાલુ છે. જો 11 નંબર સણા વાવીએ અત્યારે. અને જો હજી એટલે વવાણું, જો હીરો ને આશીષ છે બે. જો હાથ દાંતેથી પાયર.
જો હાથ દાંતેથી વાવીએ અને 11 નંબર સીણ્યા છે અને દવા ભેરવા વગર, અને એ પણ બાર જ સીણ્યા, આમાં પાણી નહીં પીવરાવવાનું. આ પહેલી વાર અમે 11 નંબર જામાં વાવીએ છે, નહીંતર આની પહેલાં 5 નંબર સીણા વાવ્યા હતા પરવા. એ પણ પિત્તના જ આવે અને આ પણ પિત્તના આવે. તો જા બારત વાવવાના છે, કેમ કે આ જગ્યામાં પાણીની જરૂર ન પડે. અને જો આપણે મગમાં પણ દવા છાંટવાની છે, તો જો એટલે વવાણું હજી. તો જો સણ્યા ઘટ્યા હતા મણેક જેટલા, તો જો ઘરે લેવા આવ્યો હું બરોબર. અને જો ચણા છે બેરલની અંદર, તો જો બેરલમાંથી કાઢું છું અત્યારે, જ્યાં બેરલમાં ભર્યા હતા બરોબર. અને જાવા છે ચણા, જ્યાં છે 11 નંબર, જ્યાં બેરલની અંદર હોય ને એટલે બગડે નહીં, નહીંતર તો કટાની અંદર હોય તો હળી જાય. આ મારે પરવા ઘેડમાં વાવ્યા હતા, તો અહીંયા બેરલ ભરી લીધા હતા પરવા. ને અવાર જ્યાં અહીંયા હેઠાણમાં અમે 11 નંબરની ટ્રાય કરી પહેલી વાર, નહીંતર પરવા અમારે 5 નંબર વાવ્યા હતા ચણા. તો જો મણેક જેટલા લઈ જવા છે, તો જો આગળ કાઢી લઉં, પછી જ અહીંયા કાંટો રાખ્યો આપણે, તો કાંટે તોરી અને જો આગળ જાઉં. જ્યાં બધા બેરલમાં નામ લખી નાખ્યા, જ્યાંમાં જે કેટલા નંબર ચણા હોય એ બધાના નામ અહીંયા લખી નાખ્યા. અને જ્યાં બધા બેરલમાં કોઈમાં ચણા 11 નંબર છે, કોઈમાં 5 નંબર છે, અને કોઈ બેરલમાં ઘઉં છે, કોકમાં જવાર છે, એમ અલગ અલગ જો બધા. અહીંયા ખૂણામાં મગનું બેરલ છે, તો જે બધાની અંદર એની ટીકડી ઉપર મારી દેવાની, નહીંતર તો પાછા ગોતવામાં ખબર ન પડે. તો જો હવે મણક જેટલા નીકળી ગયા છે, તો જો હું હવે તોરી લઉં, પછી પાછા આપણે મળીએ. તો તો જ આપણે મગમાં દવા છાંટવાનું ચાલુ કર્યું સુઝુકી વેથી. જો ભાવેશભાઈ આવે, દવા છાંટીએ મગમાં. જો ભાવેશભાઈ આવી ગયા. નળિયું રેડી છે ને? બે બાજુ પાંચ પાંચ આયરું લે, 10 આયરું એકાયરે જાહે. તો જો હવે શીણા વવાઈ જાવ, હેઠા મોહિમ છે, હવે વવાઈ ગયા શીણા. તો જો હવે હેઠા મોહિમ છે, બધા શીણા વવાઈ ગયા. જ્યાં દવા ભેરવા વગરના 11 નંબર શીણા, બરોબર. જ્યાં હેઠા મોહિમ છે હવે. અને જ્યાં હીરોભાઈ ધાણા વાવે, આ હેઠા મોહિમમાં નાખી દઈએ તો બાર જ ધાણા થઈ જાય ખાવા માટે. પારવા વાય જો હીરા, કોક કોક દાણો જ વા હેઠે પૂગી જવા જોઈએ.
ને ભાવેશભાઈ જો દવા છાંટવા આવ્યા, તો જો ઈ પંપ ભરતા હતા તો હું કહેતો આ ધાણા દેતો આવું. તો જો હીરોભાઈ જો ઈ ધાણા વાવે છે હાથેથી, તો વવાઈ ગયા થોડાક હતા.
ઉતરી જતા મારા મગ થોડાક પાડવા ખેટામાં.
તો જો આ થોડાક મગ નબળા હતા ને હેઠા મોહિમને, તો જો એમાં પાછા સૈણા વાવી દઈએ તો સૈણા સારા થઈ જાય. ભાવેશભાઈ જો દવા છાંટે, આ નબળા હતા સૈણામાં, તો સૈણા સારા થઈ જાય. અને મગમાં કંઈ નહોતું, જ્યાં નબળા મગ હતા હાવ. તો આ એક હેઠા મોહિમ વધારાની જો વાવી દઈએ. જો ભાવેશભાઈ આવ્યા દવા છાંટવા. ચાલો તો જો સૈણા વવાઈ ગયા હવે. અને હવે જ એટલા ખાલી આ એક ટાંકીમાં હવે છટાઈ જાય દવા, જો એટલો ખૂણો બાકી છે હવે. તો જો આ સેલી હાથ છે હવે, જો દવાઈ હવે છટાઈ ગઈ અને જો સણ્યાય વવાઈ ગયા. તો કેમ લાગે દવા કોમેન્ટ કરજો મિત્રો. તો બપોર પછી જમીને જો અત્યારે વાગી ગયા છે 5:30 અને આતાવાળા ખડ ભરવા આવ્યા હતા. તો જો ખડની રિક્ષા ભરાવી અને જો એ હમણાં ગયા આગળ. ઓલિયું જે 5 મોટલિયું પડ્યું હતી ને 10 બીજી 15 ભરાવી. અને બપોર પછી મહેમાન આવ્યા તો ત્યાં બેઠા હતા. ત્યાં પછી આ પાતાવાળા ભાઈ આવ્યા, તો જોઈનું ખડ ભરાયું, જોઈ હમણાં ગયા, બરોબર. અને આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો સરસ મજાની કોમેન્ટ કરજો અને એક નવા વિડીયોમાં મળશું પાછા આપણે. તો ચાલો હવે, જય માતાજી.